પેલા બહુ આ છોકરા મળી ગયો.
એવું પેલા ભોમાં આ છોકરા
એ લાડકા છોકરા છે એવો કમ્પ્યુટર રાખ્યું છે.
હવે અમારા લાઈફ છોકરા આવા.
તાર મસ્ત શાક બન્યું, રોટલી ગરમ ગરમ બધું મજા આવી ગઈ.
જાય છે ને તમને.
ઓમ ચાલો. બસ બસ, આ પેલા બે
મારો છોકરો. પેલા બે તો તમે લાયા જ ના આજ મારા છોકરા તો મારા ઘર ઊંધું છે.
ના હોય. So hello guys, good morning. સવાર સવારના બધા રાધે રાધે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જે લોકો અમારા ફેમિલી વીડિયો જોતા હોય તમામ લોકોને વેરી વેરી ગુડ મોર્નિંગ. તો ભાઈ વહેલી સવાર પડી ગઈ છે અને આ બાજુ પપ્પા તૈયાર થઈ ગયા છે. પપ્પા, ચા પી લીધી તમે?
આવો ચા પી લીધી.
Good morning.
Good morning.
ચા પી લીધી?
ચા પી લીધી.
શનિવાર આજ લાંબા ભૂલી ગયો એને, હારા ખોટું બચારું રજા પડશે એને.
શનિવાર હતો ને એ કીધું તમે આજે શનિવાર
પપ્પા, મારા 5 વાગે વહેલા આવવાનું, એટલા વાગે હારો હું ભૂલી ગયો, નકર લઈને ના આવતી ને. હવે 10 શુક્રવાર ના એનું હોય ઊંઘાવે એટલે ડાયરેક્ટ નજીક પડે એને ફટ લઈને.
આ ઓલો ભણતર બગડે કે યાર.
તો કઈ પપ્પા ચા પીને તૈયાર થઈ ગયા છે. અને આ બાજુ અમારા મમ્મીજી શું કરે છે? Mummy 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 mummy, આ મમ્મીજી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ.
શું કરો?
હા હા, તો હું છું.
ઓહો, વાસણ ધોવાનું ચાલે છે. એ ચા બા ગરમ કરો, પીરો.
ચા ગરમ કરી પી લે.
તમે મારા મોડું થાય, તમે અંગાત કરતો નહીં, બોલ.
તે પણ તો એ મોડા કે હું વહેલા ઉઠવાનું રાખો.
વહેલા તો હું તો કેટલા વાગે ઉઠું ખબર છે? તો આ સબસ્ક્રાઈબમાં પૂછી જો તો કે આપણે તો વહેલા કેટલા વાગે ઉઠીએ? ખબર? 5 વાગે ઉઠીએ છીએ. અને અમારે એક લેરી જીવડો છે ને, લેરી જીવડો, એટલે એને છે ને એક બે થપડાવાની છે, પણ ભૂલી જવાય છે. જો કાંઈ અરે અમારે લેરી જીવડો.
હા ગાઈસ, ગુડ મોર્નિંગ. લેરી જ રહેવાનો કારણ જિંદગી હું લોટ લઈ પર પર કરવાનો.
અલે આ વહેલા ઉઠવું પડે ટણ પાપે, એના તપડાયો હોય ને વહેલા ઉઠવું પડે કે ઉઠીને થોડી કસરત શરીરને હેલ્ધી કસરત આપીએ તો સારું રહે થોડું કે.
તે વહેલા તો હું નોકરી છે કરું તો ખબર, હેલ્ધી નોકરી કરું છું.
હા, નોકરી હેલ્ધી સાચી હશે. વીડિયો બચા રજા પડી આજે બચા.
પણ એ તો હાલે પપ્પા કીધું મુક વાત સાચી હોય, મેકિંગ જો તો સારું હતું રાતે.
અલે આ શનિવારનું યાદ ના ને યાર, શનિવારનું યાદ હોત તો સારું હતું, મૂકીને જ જોતી.
એવું કઈ નહીં.
તો પપ્પા જોયા હેડ્યા. લે પપ્પા, જવું છે? હા, જય માતા. શું કે પપ્પા હેડ્યા માથે દર્શન કરવા માટે. ગાઈસ, આપણો બધા ભેગા થઈ ચા બા પી લઈએ હવે. જે તમે બ્રશ કરી લઈએ એટલું આપણે દિયાબત્તી કરી લઈએ અને પછી આપણે ચા બા પી લઈએ અને મળી તમને થોડી વાર રહી. ઓકે.
તો ગાઈસ, ફાઇનલી બ્રશ કરીને આવી ગયા, ફ્રેશ થઈ ગયા છે અને શૈલેષભાઈ ને મમ્મી બે જણા ચા પીવા બેઠા છે. તો ચલો આપણે ફર્સ્ટ ક્લાસના ગાડી ચાનો લાભ લઈ લઈએ. તો શૈલેષભાઈ રાહ જોઈ રહ્યા છે આપણી.
અને અમે નાસ્તો
નાસ્તો કરી.
તો કે આજે નાસ્તામાં છે ગરમા ગરમ નહીં પણ રાતના અમારા ઘઉંની રોટલી સ્પેશિયલ.
મમ્મી નાસો નતો લે આજે કોણ લે?
મેં રોટલી વઘારી તો મજા આવે, બોલ.
હું વઘારવા છે ને વઘારમાં કેટલા વાગી ગયા?
હા રે, વધુ નહીં, પછી વઘારીએ છીએ.
તો એ જો મમ્મીજી અમારા ગાડી ચા પીવા બે ગયો ફરીથી.
તો મોડા વઘારવાના.
પણ આ રોટલી હોય ને મજા આવે ચાની.
એમ મમ્મી સમર કોટ મસ્ત લાગે, શું કેવું જરા?
ચા રોટલી મજા ભાઈ.
આ તમે શૈલેષભાઈ લાયા તમારે કોટ.
તો
ચાલ લાયા હતા.
આ મત લાવ્યો.
ખરેખર મસ્ત લાગે હો પણ.
જે શિયાળો આવ્યો, ઠંડી પડશે તે મમ્મીને તમારે કોટ લઈ લે.
ચલો ગાય, તો ફર્સ્ટ ક્લાસ હું એ ચા પી લઉં ને કે પછી છે ને ચા ઠંડી તો મજા નહીં આવે.
આવી જ રીતે અમે મોડા ઉઠે, ચા કરવાની.
મોડા ઉઠા હું ચાલે, 9 9 વાગે ઉઠું.
ચા
મેં હું જેટલા વહેલા નહીં ઉઠતો.
એ 100 વાગે ઉઠાશે.
100 વાગે ઉઠીને તોય કસરત કરીને હોઈ જાય પાછો.
આવું ઉઠે બાપ કસર, આરામ ઊંઘમાં કસર કરતો હોય, સપનામાં કસર કરતો હોય.
ચલો ભાઈ, તો ચા મસ્ત મજાની ચા બા ફર્સ્ટ ક્લાસ પી લઈએ તારે, પછી મળીએ તમને.
તો કે આ વાત તો ઘેરો કરે પૂજાને. હાય હાય છોટું, ઓ છોટું, અહીં હંતાઈ ગયો, હંતાઈ ગયો, હંતાઈ ગયો, હંતાઈ ગયો, હંતાઈ ગયો. અલ્યા વાળી ગયો. આવા જો. Good morning, good morning Chhotu. Hi Pooja, good morning. શું ચાલે છે? વહેલા વહેલા
બે રહે વેલા.
વહેલા કોઈક નવું કર્યું લાગે છોટું એ.
ચા ડોલ કાઢી આ ગલાસ ભરીને.
દૂધ ઢોળી કાઢી ચા. અલ્યા છોટું, તું આવું ચમ કર્યું યાર? એમાં તાર મમ્મી તો વહેલા ઉદાસ થઈને બેહી રહી છે. જો ગાઈસ, છોટુને ચા ઢોળી કાઢી અને આ દૂધ કેવું કર્યું એ તે આખું કરા દૂધ પાડી દૂધનું તેવું પીધું તા પાસે
જોજે આમાં પગ બી તારે હું પીવી એકલી ચા.
ના. અલ્યા છોટું, આવું કરાય? આખું ગળા ઊંધું પાડી દીધું તમે તો ચા દૂધનું. તો કે છોટું માટે મમ્મી કોક લાવી છે. હું લાવી છે બતાજી?
અને પાપડ.
પાપડ કે ખાખરા?
હા ખરા. અરે આલુ ને.
અરે વાહ ભાઈ વાહ ભાઈ વાહ. કોણ લાવ્યું છોટું? હા, એટલે બે એટલો ઉભો રહો આમ સમજો પેલા એટલો ઉભો શું જર લઈ ઉપર ના જવાય લઈ.
ના જવાય, ઉપર જાય છે.
હા, આવું જો કાંઈ છોટું મમ્મી માટે લાવી ખાખરા.
આવું ના કરાય, જોજે તું તો આવું બગાડ કરીશ.
એને બે ભાગ કરે હરખા, પણ એને બે ભાગ કરે, બે ભાગ ફાવતા ઊભો કર્યા મમ્મી આખા.
જતો જા,
આજે બે ભાગ કરે.
આખું લઈને જતો જતા.
તો કે છોટું જાય છે ઉપર. તું ખાખરો ના ખાધો? તું ખાધો?
હા જમી તો
જો કે એ બાદ એક તો અમારે ટેન્યુ જો એક એક તાબડિયું અમારે. હાય, Good morning.
જા બોલી લેતા પર જવા ચાલી.
શું કર્યું વહેલા હાલા? હા, વહેલા પતંગ ચોક્કસ ચાલુ પતંગ દે.
પતંગ.
હા,
અલે ધાબા પર જઈને ચા લેતા.
તો કે જોઈએ આ પતંગ ચાલે વહેલા હાલા. જો ધાબા પર ચડી ગયા ભાઈ. અને આ બાજુ ઓહો, દોરડીનું એકન તો દોરડીઓ દોરડીઓ પડી છે. હો
ચાલ નથી લાગે એમ ના
શમ ગાયો ધરાવતી ઉપર. લો ચાલો, કા ચા પીવા મોહન.
લડતી લડતી વગાડે, છોકરા મોકલો રમતો હોય.
એવું તો કે ચલો પૂજા પા બેન ચા બા પી લઈએ. લે ચાલ, મને પીધી તું?
તો કે ચા અને ખાખરા નાસ્તો કરી લઈએ. શું કેવું, તું ગોળ ગોળ કરી લીધી તારે દવાની? હા, હવે કમ્પ્લેટ તમે તો. તો કઈ ચલો હવે ચા પી લઈએ અને મળીએ તમે થોડી વાર આવી. બરાબર.
ફાઇનલી આપણે આવીએ છીએ હાટકેશ્વર મહાદેવના મંદિર દર્શન કરવા માટે. તો ચલો દર્શન વર્શન કરીએ મસ્ત મજાનો દાદાનો. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. તો ગાઈસ, ફાઇનલી આપણે નીકળ્યા ઘેર અહીંથી. જળબર ચડી દીધું છે, હવે નીકળી સીધા મંદિરે જવું છે કુળદેવી આશાપુરી, હાર મેળવા માટે, હાર ચડાવવો પડશે માતાજી. તો ચલો હવે જતા આવીએ અને મંદિરે મળીએ કુળદેવીના. તો ગાઈસ, આપણો તો મસ્ત મજાનું જમી લીધું છે અને હવે મોટા ભાઈ આવે છે ઓફિસથી ઘેર, હજી આવી રહ્યા છે, એમને જમવાનું બાકી છે. લેટ કર્યો બકા, 2-2:30 વાગવા આવ્યા ના, 2 વાગે, સોરી, 2:10 થઈ.
રાહ ના જોઈ મારી.
ભૂખ લાગી હતી 2 વાગે, પછી કેટલી ખેંચવાનું. ચશ્મા વસમા ઠવાયા છે ભાઈને તો.
અરે ચશ્મા શું છે એમાં શું થાય ખબર છે? એ તારા જતો બાઇક લઈને આવતો મમ્મી,
અવાજ આજે
હા.
તારું જીવ આવે આવું મોટું તે ફટ અને ડિસ્કો છો ભાઈ.
હા, તે પછી ચશ્મા પહેરી લો.
એના ચશ્મા છે ને સેહત માટે, સેફટી માટે સારા.
એ નહીં, હું પોતે બાઇક લઈને ભય પડોત. વિચારા જેવું છે લક્ષ્મી, શું ખબર હે?
શું કરું છું?
તારે રોટલી બનાવ ગરમ ગરમ.
ઓ ભાઈ, સ્પેશિયલ રોટી બનાવી મારે.
બોલો બીજું.
સ્પેશિયલ તારા માટે.
અરે અમે રોટલી ઓછી બની હતી
પણ ભોગળ કે હું ને હાલ બનાવ બનાવો.
ના, ખાઈ નાખો.
અલ્યા.
ખબર કે પેલા તો બાઇક લઈને આવતો હું આર્યાથી રેસ આવતો બરાબર આર્યાથી.
હમ હમ
હવે એટલી સ્પીડમાં હતો બાઇક અને આમાંથી ભમરી ને ત્યાં વચ્ચે ચોકડી ડિસ્કો ને તે કાં સટ લઈને ડંખ મારી જતી રહી. અને એટલી સ્પીડમાં એકદમ એ બળતા બળી તું જોવું તો પહેલાં તો કોકરી બાકી પર જોયું ને તે હાથ ફૂલી ગયો.
મને પડે ને આઈ બબડી પાછી આવી જો.
જો આવી
કરમ ખરાબ ચાલુ કેવું.
એ તો પેલા કાકો હતા પાછા, તે ધીમું કરી બાઈક, ભય પડો હતો. એટલે થોડુંક ખાઈ લ્યાતી તો. તો કઈ જો મમ્મી ફર્સ્ટ ક્લાસ શૈલેષભાઈ માટે ગરમા ગરમ રોટલી બનાવશે.
રોટલી ગરમ ગરમ રોટલી બની આવે.
તો ગાઈઝ, આ રહ્યો કહેવાય ને, આ રહ્યો મા છોકરાનો પ્રેમ આ કહેવાય. ગમે તે માને તો જીવ બળે છોકરા પર. હું કહેવા મમ્મી?
કારણ જીવ તો બોલો જ કદા.
હા, હવા નાસ્તો નતો કરે જરા, એટલા તાર રોટલી ગરમ ગરમ ખવડાવે.
મોડી ઉપર. આજે વાત સાચી છે. હવે નાસ્તો પાકમાં નતો આવ્યો પાછો, ચા એટલે પીવી પડી.
સવારે ચા ને રોટલી ખાધી હતી ઠંડી.
લ્યો, ખાઈ લ્યો. ગરમ ગરમ રોટલી કામ મજા આવે ભાઈ. તમે ઠંડી ખો અને આ મમ્મી જો સ્પેશિયલ આપણા માટે રોટલી તાત્કાલિક બનાવી અને શાકે મસ્ત બની. બટાકા હો મમ્મી, ટોપ બન્યું છે એમ. પેલો બટાકો આવો ને, પેલો સીધા પેલો આપણે ઉકેલો નહીં આવતો, પેલો એનો ફોતરો ફોતરો ખોટી જમે ઉપર ખર.
જો જો,
ઓહો, ડીસાના ડીસાના
આ નવો બટાકો લાગે એમાં મસ્ત છે એમ. હા, અને અમુક બટાકો ઘર સટવા મજા જ ના આવે.
એ અંદર લીલા જેવું હોય, અંદર લીલા જેવું આમ નસો દોડતું એ બટાકો, એ બટાકું નહીં લાવવાનું, એ ગળસટી આવે.
હા હા, આરે બાકી
આ સાદું બટાકું મજા આવે.
થોડું સોમાં ખોવાય ને બટાકલા.
સાદું બટાકું ને. હમ.
એના સીધું બટાકો મસ્ત લાગે. શું શાક બન્યું હતું?
શું વળી તે દાડે મજબૂત હતું.
વાહ ભાઈ વાહ!
બે વખત બધા રાતે બનાવી, દાડાએ બનાવી.
જો ભાઈ, એને કહેવાય માં ગરમ ગરમ ભાઈ રોટલી સ્પેશિયલ બનાવી મારા માટે એટલે યાર.
ચલો કાંઈ તો ફર્સ્ટ ક્લાસ. અત્યારે હવે શૈલેષભાઈ જમી લે, હું એ જોડે બેઠો છું, મમ્મી રોટલી કરે છે. ચલો જમી લઈએ શાંતિથી.
પેલા બાબા આ છોકરા મળી ગયો.
એવું પેલા ભોમાં આવો છોકરા
તે લાડકા છોકરા છે, એવો કમ્પ્યુટર રાખ્યું છે તાર.
હવે અમારા લાગે છોકરા આવા.
મસ્ત શાક બન્યું, આમ રોટલી ગરમ ગરમ એવું મજા આવી ગઈ.
જાય છે ને
આમ પેલો બસ બસ.
આ
છોકરો.
આ પેલા બે
આ
પેલા બે તો તમે લાયા જ ના જ મારા છોકરા તો મારા ઘર ઊંધું છે.
ના હોય, પણ આજે બધું શનિવાર હતો ને, તે બે જણા પેલો ભરત આવ્યો તો પતંગ ઉડાવવા મારે લઈ ગયો, તે બે લઈ ગયો તે ના આવ્યા.
મેં કીધું આજ આવશે. એ મેં કીધું આવશે હોય તો હું તો વાત કરીને આવીને પૂછ્યું તરત વળી.
અરે અરે.
પેલું કેવું રોજ આવીને રોજ રંગ કરે એટલે મજા આવી જાય આમ કાકા કઈ કાઢે.
આમ આમ બખાવ લાગે, બખાવ લાગે, ભલે હેરાન કરવા મજા આવે.
આમ તો ખાવ લાગે એ હવે પણ મજા આવે.
તો કે આ તો બે ટાબરિયા નહીં હા, પણ શૈલેષભાઈ હવે જોજો તુલસીમાં કે યાદ કરતો બા.
એના બે જણા જમ તમ કરીને એક માર ત્યો આવું ત્યો આવું છે હાલ હમણાં. લે, હું લેતા હમણાં આવું એટલે.
હારા આવું લાગે.
હો, ચલો હવે નીકળી હું આવું હતા.
અરે
આ જોરદાર આ સાસ ખાવી લેતા કરો.
સાત ના ચાલશે.
સાસ તો હા,
ખાધું ખરા હું ધરેલો.
તાર પીએ પી લેતો.
સાસ પડી, પીએ પી લે.
ના ચાલશે હવે, ચાલશે હવે.
કોથળી લેતી જા. એ કોથળી લે ને.
ના ના, થોડી થોડી પી લે, પી લે, પી લે.
આ ઘર મેલી જા. પી જાય.
હવે આ તો
એટલે એની કોથળી મોઢા મટકી એ પાછું વાહન તો બગાડી
ના, લે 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 મુકા.
ના મોટા નામ
મમ્મી. અરે મમ્મી કહે કે અરે હું આ તો હું કોઈ પેલી એ થશે મોટા ના પડે.
ના, એ મુઢ ના મળે વાત પી
એ ચાલે તો આટલી ખોટી પીધી તું તો પછી બગાડું સી યાર.
હા
જોવું છે, જો મોડી છે મસ્ત સાસા.
હા, અલર્ટ લાવ્યો છું હું,
હા, રબ લાવી છે.
રૂપિયા 17 આલ્યા છે.
બસ.
હું બસ પીઝા પીઝા.
પીઝા કે
ના ના, બસ.
અરે પીઝા કે
ચલો ગાઈસ, તો શૈલેષભાઈ એડામનું બાઇક લઈને
છોકરો લેતા હું હમણાં મમ્મી આમ બધા પહાડ. તો ચલો ગાઈસ, મળીએ થોડે રહીને આપણે મોડા હમણાં.
લ્યો તો. ઓકે, લ્યો. તો કઈ શૈલેષભાઈ જ્યાં અને મારે તો બાઇકનું જોવું ને એટલી વખત જી બળે તો બોલ, ડીપી જોવું ને એટલી વખત.
બે કીધું સાત્વિક ભાઈ યાદ આવે, સાત્વિક બાપુ યાદ આવું કેવું?
ગાઈસ, હું મારા બાઇકને કદી લેન્ટો થવા દેતો નહીં અને એટલા લેન્ટા કર્યા ને જીવ અડધો ઉડી ગયો મારો.
એટલે એ તો હોય, તારા ભત્રીજા છે તે હોય, એ બધું હોય.
અરે પણ એમાં તો બોલતો નહીં. અરે રો આજુ જો.
ભત્રીજા હા.
ચલો ગાઈસ, તો આપણે હવે ફોન ચાર્જિંગમાં થોડો ભરાઈએ અને થોડી વાર આરામ કરીએ, પછી નીકળીએ નોકરી 4 વાગે.
તો ગાઈસ, આ બાજુ મમ્મી બાજરી રોટલો બનાવે છે, કારણ કે પૂજાએ રોટલી ગમતી મને દીધી, પણ મમ્મીના હાથનો બાજરી રોટલો ખાવા કોઈ અલગ મજા આવું કે મમ્મી. હે મમ્મી, બે રોટલા બનાવે છે આમ જોજે આ બાજુ બે બનાવે.
બાજુ બે બનાવું.
સાતુભાઈ સાતુ જો બાપા પપ્પા લાયા ગોળ જો ખાલી.
સમજો ના ફોન તો જો ના હું
તો કે જો પૂજાએ શાક બાક ખાધી, રોટલી કી ગઈ છે અને આપણે ગોળ લાયા છે સ્પેશિયલ. જો સાતુ ખોલજે. અરે
ચના લાયા છો ચના?
ચણા તો નહીં લે, આ ગોળ ખોલીને બતાવું તને જો ખાલી. અધર કઈ જો ખોલ જો ખાલી એક બાર કાઢે. જો ગાઈસ, આપણે સ્પેશિયલ ગોળ લાયા છે જે હુખડી ટાઈપ ગોળ આવે, આ રીતનો આવે. જો આરો ગોળ આખો મીઠો ખાવામાં આખો ટેસ્ટ જ આખો જુદો હોય.
આયા છે
આ સારી પેલા કાઢી લઈ મો
હા
કાટલી ખાધી તાર મમ્મી કે? મમ્મીને દોત નહીં યાર કે કાટલી ચવાતી નહીં છે ચવાય.
ચોકન કાસલી છે
હું દિયાબત્તી કરું, હું દિયાબત્તી કરું, હું દિયાબત્તી કરું,
તો
વીર્ય બંધ થા કઈ તને ખબર હે હું બોલશે.
એ વિડીયોમાં કોઈ જો દિયાબત્તી પાસે કર લે. વિરેન શું કર બકા? મસ્તી ના કઈ દે, રોના કા છોટું નો.
હું દિયાબત્તી કરું.
હા ગોડા તો કઈ પૂજા કો અરે છોટું હાકા કે દિયાબત્તી તું પછી હું કરાવું છું.
કબાટમાં અમાર તો શું કરશે?
એ તને ના જરા પૂજા આપણે મમ્મીએ મૂક્યો, મમ્મીને જ જળે, તમારે નહીં જળે.
ના, એ ડબ્બા પર તો ખોખું છે કોકનું. એ દીવો છે, ઓનું મગજ પોકસક નહીં પોકતું હોય. દીવો હું કરું છું?
તો કઈ ચલો આપણે દિયાબત્તી કરવા બાકી છે, હવે દિયાબત્તી કરી લઈએ.
ધપ ધપ
એક બાર જમવાનું બને છે, મમ્મી જમવાનું બને લે, પછી આપણે જમી લઈએ અને મળીએ પછી ફેમિલી અંગાથી થોડી મજાક મસ્તીની સાથે.
ઓ દીવા ના તો કહી દીધું તને. મારી તારી મારશે પણ રાતમાં આવી.
શું કેવું મમ્મી? હે
બોલ, હું કાઢી કાઢી.
હા હે મમ્મી, ઓફર કે કાસલી છે દોતે ચાલશે તે.
હા, એ તો સાસે નથી બચશે મારે
ના તારા તારા આગળ.
મારે તો કોઈ નહીં પડી જશે.
હા આ ગોળના ભેગું કાસલી હારી પાવે.
અરે આખી કાઢી હતી ના
પૂજા ગોળ હારો છે ને, ચાખ્યો મસ્ત છે ને તાર પછી.
પપ્પા, મને
હા હા, રડો. લે મમ્મી, કાચલી કાઢી કાઢો. તો ગાઈ એના મમ્મીજી શું લાવ્યું, શું આલું છે? પૂજા શું આલ્યું? એવું કરજે, હું કરજે.
કાચલી આવે.
આવું છે.
આવું તારી.
કાસલી આખી નાખી.
ઓ, આખી આખી.
એ બા.
અલે હા હા તારી.
આવી તો કાસલે બાનકી અંદર એટલી લેતા.
હા,
એ મને પેલા આમ કરી દઈએ ને અંદર પેલું મેઠું નાખવાનું, ખોટ નાખવાનું નાખવાનું.
ખોટ નાખવાનું. અને આ તો આ સફેદ જતો
તો ગાઈસ, જો ફાઇનલી ઘેર આવીએ ને મમ્મી આપણા માટે ખાવા કાઢે છે. મમ્મી જો અત્યારે ભૂત જેવા થઈ.
બહુ નાખવું નથી પડે. એવું ના લેવાય.
એવું ના વાંધો ના આવે ગાઈસ. મમ્મી અત્યારે ના આવ્યો, અત્યારે રાતે ફ્રેશ થઈને કે ઊંઘ્યા તો કેવું હે.
તાર મેં કીધું નહીં કરવા દે.
બધા ઠીક છે. પપ્પાજી
જ્યાં બેસવા.
એવું કઈ અમારા એકદમ બાજુમાં એક મોત થયેલું છે, તે પપ્પાજી રાતે બેવા જો થોડી વાર થોડી વાર.
હમણાં.
તો ચલો ગાઈસ, આપણે મમ્મી બે જણ ખાવા છે. પપ્પા ખાઈ લીધું ને?
હા હા.
હા, કરો મારું જ પાછું. તો ચલો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ મમ્મી જમવાનું કાઢી દીધું, તો મસ્ત મજાનું જમી લઈએ, કારણ કે પપ્પાજી તો જમીન જ્યાં બેહવા માટે, મમ્મીજી બે જણા બાકી છે. ચલો મમ્મીજી, હું હાથ પગ ધોતા આવું. સમરકોટ મમ્મીને મસ્ત સેલેરી લાવ્યા, તે સારામાં સારું કર્યું. હું કેવું? ચલો ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ જમી લઈએ પહેલાં. તો ગાઈસ, જો મમ્મીજી હોઈ ગયો છે, બોલાઈ મમ્મી પૂજી યાર.
બોલ. તમે તો ઊંઘી જાવ, શું કરું?
તો ગાઈસ, આપણો વિડીયો એડિટ કરતા હતા. લે મમ્મી, તારા અવાજ જોઈને ગુડ નાઇટ તો કહી દે.
Good night.
ચલો તારે ગાઈસ, મળશું કાલે સવારે.
ગુડ નાઇટ હું અત્યારે.
કાલ મળશું નવા બ્લોગમાં કે સવારે.
કાલના આવકમાં મળશું.
હા, તો ગાઈસ, જો મમ્મીજી ઊંઘી ગયો અને ગાઈસ, હું તારનો કરતો તો વ્લોગ એડિટ. તો ગાઈસ, મસ્ત મજાનું એડિટિંગ થઈ ગયું છે, કોમેડી વિડીયો એડિટ થઈ ગયો છે. તો મિત્રો, સપોર્ટ કરતા રહેજો. તો ચલો, અત્યારે હવે ઊંઘી શાંતિથી. તો મળશું કાલે એક નવા બ્લોગમાં. તો બધા મિત્રોને ગુડ નાઇટ એન્ડ જય માતાજી.